જય હિન્દ મિત્રો. આજે મને થોડીક વાત કહેવાનું મન થયું, તો એ વાત હું તમારા સમક્ષ કરી રહ્યો છું કે હમણાં 2 દિવસ મુંબઈ હતો હું અને કાલ રાતના હું કચ્છ આવ્યો. કેટલીક યાદો, કેટલાક સંસ્મરણો અને કેટલાક જૂના મિત્રો સાથે મળવાનું થયું. કેટલાક મિત્રોએ અમુક વિચારો શેર કર્યા મારી સાથે અને એક એવી વાત ઉપર ચર્ચાનો દોર ચાલ્યો કે આ મારા કોઈ પણ સંબંધીઓ છે એ માનતા નથી, કે હું કહું છું એમ આ લોકો કરતા નથી, કે વોટેવર, મારી જે સિસ્ટમ છે એ સિસ્ટમ ફોલો નથી કરતા. ત્યારે મેં એને એટલી વાત કરી હતી કે મિત્ર, હંમેશા સૌથી પહેલાં આપણે આખો માહોલ એને રીડ કરી લેવો પડે કે અહીંયાનું વાતાવરણ કેવું છે. કારણ કે જેટલા પણ આત્માઓ આ ધરતી ઉપર આવે એ બધા જ આત્માઓ અને બધાના એક જ સરખા વિચાર હોય એવું ક્યારે પણ જરૂરી નથી થતું. કારણ કે દરેક વ્યક્તિ અલગ, દરેક વ્યક્તિના માઇન્ડ અલગ, દરેક વ્યક્તિની મેમરીઝ અલગ, દરેક વ્યક્તિની વિચારવાની શક્તિ અલગ. હા, આઇન્સ્ટાઈન્સ આઇન્સ્ટાઈન્સની જગ્યાએ છે, ગેલેલિયો ગેલેલિયોની જગ્યાએ અલગ છે, ન્યૂટન ન્યૂટનની જગ્યાએ અલગ છે, હા ને, બરાબર, સોક્રેટિસ સોક્રેટિસની જગ્યાએ અલગ છે. કારણ કે બધા જ વ્યક્તિઓના પોતપોતાના ડિફરન્ટ ડિફરન્ટ સબ્જેક્ટ છે અને અલગ અલગ બધાની વિચાર કરવાની વિચારધારા અલગ અલગ છે. એટલે એવું ક્યારેય ઘટિત નથી થઈ શકવાનું કે આખી બધા જ વ્યક્તિઓ તમને ફોલો કરે અથવા તો તમારી વાતને બધા લોકો માને, એવું શક્ય નથી થતું. એટલા માટે હર વખતે અગર કોઈ નદી હોય અને એ નદીનું પૂર જ્યારે અહીંયાથી નીકળતું હોય, બરાબર, તો હામા પૂરે તરવાની આપણે કોશિશ કરીએ તો હામા પૂરે ન તરી શકાય, પણ એના બહાવમાં જો આપણે ટ્રાય કરીએ તરવાની તો આપણે એના બહાવની અંદર સારી રીતે તરી શકીએ છીએ. તો એટલા માટે અગર સમજી લો આ કિનારાથી ઓલી કિનારે જવું હોય તો પણ જે નદીની અંદર જે તમારે સ્વિમિંગ કરવાનું થાય એ ક્રોસ સ્વિમિંગ કરવું પડે. જ્યારે તમે લેકની અંદર સમજી લો સ્વિમિંગ કરો તો નોર્મલ તમે સ્ટ્રેટ સ્વિમિંગ કરી શકો. તો તમારો પરિવાર હોય કે તમારો સ્ટાફ હોય તો એની અંદર તમારે ક્રોસ સ્વિમિંગ કરવું પડે, કારણ કે એ એક નદીના બહાવની જેમ હોય છે. એટલા માટે હું અહીંયાથી મારા વિડીયો દ્વારા ખાસ કહેવા માગું છું કે તમે તમારું થોડુંક નેચર પોતાનું બદલો, પોતાનો સ્વભાવ બદલો. જ્યાં સુધી તમે તમારો પોતાનો સ્વભાવ નહીં બદલી શકો, ત્યાં સુધી તમે કોઈને કાંઈ બદલાવ લાવી શકવાના નથી. કારણ કે એ આપણો એક ઈગો હોય છે પોતાનો, હે ને, કે એ એક પોતાનો અહમ હોય છે કે હું કહું છું એ જ બરાબર અને હું કોઈને સાંભળું નહીં, હે ને, એવું નથી હોતું. કારણ કે મોદી સાહેબ પણ હજારો લોકોના સજેશન લેતા હોય છે. એક કંપનીનો સીઈઓ હોય, એમડી હોય કે પછી એનો મેનેજર હોય, હે ને, કે એચઆર હોય, કોઈ પણ વ્યક્તિએ એ હરેક વ્યક્તિ પોતાનાથી નીચેના હોય એ લોકોના બધાના સજેશન એને લેવા જ પડે. કારણ કે without employee you can't win, without team captain ક્યારેય જીતી શકતો નથી. કારણ કે કેપ્ટનની જીત એની ટીમ ઉપર આધાર રહેશે. એવી રીતના હર કંપનીનો ઓનર, જ્યારે કંપની અને ઓનર સક્સેસ થાય તો એની અંદર સૌથી મોટો હાથ હોય છે એ એના એમ્પ્લોયનો હોય છે. અને એ હર વખતે એમ્પ્લોયને એટલા બધા માન સન્માન આપતા હોય અને એ વખતે એ સન્માનિત જે એના એમ્પ્લોય હોય કે જે એની ટીમ હોય એ એના શેઠને અને કંપનીને વિજય સુધી પહોંચાડે છે. જેવી રીતના કે ચંદ્રગુપ્તે ચાણક્યને એક પ્રશ્ન કર્યો, એ કે મહારાજ, તમે કહો છો કે આ સૈનિકો સાથે લઈ અને હું કાંઈ ધનાનંદનો, જે આ મગધનો રાજા ધનાનંદ છે, એના સામે હું કેવી રીતે લડી શકીશ? ત્યારે ચાણક્યએ એને ઉત્તર આપ્યો હતો કે તું એના સામે લડી શકશે જરૂર, બરાબર. કારણ શું છે કે ધનાનંદ પાસે હજારોનું સૈન્ય બલ છે, પરંતુ એના સૈનિકોને ક્યારે પણ એના રાજા તરફ સન્માન નથી ઉપજ્યું. પણ તારા પાસે આ થોડાક સૈનિકો છે, પણ એને સન્માન છે તારા પ્રત્યે, તો તારા માટે જીવ દઈ પણ દેશે અને જીવ લઈ પણ શકશે. અને એક એક તારો સૈનિક એના ધનાનંદના 100 100 સૈનિકો બરાબર છે. એટલા માટે તું આ સૈનિકો સાથે એનું નેતૃત્વ કર અને જીત એ તારા સામે હશે. તો હું પણ મારા મિત્રોને કહેવા માગું છું કે તમારે જો જીત મેળવવી હોય, જીત ખુશીની હોય, જીત તમારી કંપનીની હોય, જીત તમારા સન્માનની હોય, જીત તમારા યશસ્વી અથવા તો કીર્તિની હોય કે યશ તમારી ટીઆરપીની હોય, આ યશ ત્યારે તમને મળી શકે કે જ્યારે તમે જે બહાવ છે એની અંદર ક્રોસ સ્વિમિંગ કરો ત્યારે અને એની ધારામાં વહો ત્યારે. કારણ કે દરેક વ્યક્તિઓ અલગ અલગ હોઈ શકે. કારણ કે હું જ છું કે બીજો કોઈ વ્યક્તિ છે, મને મારો ચાહનારો વર્ગ પણ હશે અને મને મારો નફરત કરનારો વર્ગ પણ હશે, હે ને? કારણ કે આ ધરતી બે પરિધિ ઉપર હાલે છે, નેગેટિવ અને પોઝિટિવ. દરેક વખતે દરેક વ્યક્તિઓ એ તમારા ફોલોઅર્સ જ બની જાય અને તમને ચાહવા જ લાગે એવું કદાપી બન્યું નથી અને ક્યારે પણ બનવાનું નથી. એટલા માટે એ જે વ્યક્તિઓ નેગેટિવ થિંકિંગ કરે છે અને જે વ્યક્તિઓ તમને હેટ કરે છે અથવા તમને જે લોકો તમને પસંદ નથી કરતા, એ લોકો પણ તમને પસંદ કરવા માંડશે, જ્યારે તમે એ તરફથી માઇન્ડ હટાવી અને જે તમને પસંદ કરે છે એવા લોકોની સાથે ગળે મળશો અને એ લોકોની સાથે તમે મિત્રતા કરશો, એને સન્માન આપશો, એને વેલ્યુસ આપશો, તો તમારી કંપની ગ્રોથ થશે. એટલા માટે પ્લીઝ બધાને સાંભળો અને હું જ કાંક છું અને મને જ કોક સાંભળે એવું ક્યારે થવાનું નથી. તો આ મારી એડવાઇસ હતી, આ મારી વિચાર હતા, એ વિચાર મેં તમારી સમક્ષ રજૂ કર્યા. આમ તો એક વ્યક્તિને મારે આ વિડીયો સમર્પિત કરવાનો હતો, પરંતુ તેમ છતાં પણ હું મારી યુટ્યુબ ચેનલ દ્વારા આ વિડીયો આપ સર્વને સમર્પિત કરું છું. જય હિન્દ.